આજની તારીખે વર્લ્ડમાં cancerને મટાડવા માટેનું કોઈ બેસ્ટ માધ્યમ હોય, સારામાં સારું, તો એ ગૌમૂત્ર છે. ગૌમૂત્ર તમે પીવા લાગો, એક વર્ષ જે વ્યક્તિ, તંદુરસ્ત વ્યક્તિ એક વર્ષ સુધી પર ડે 10 મિલી, યાદ રાખજો, ગૌમૂત્ર કેવી રીતે પીવું એ લોકોને નોલેજ નથી. લોકો પીવો એટલે પીવા જ લાગે છે. 24 કલાકની અંદર 10 mlથી વધારે ગૌમૂત્ર તમારા જઠરમાં ન જવું જોઈએ. આપણા જઠરની અંદર ભગવાને પ્રોટોન પંપ આપ્યો છે. If you drink more than 10 ml of cow urine, જો 10 મિલીથી વધારે તમે ગૌમૂત્ર પીશો તો પ્રોટોન પંપ એ પીએચ, જે પાવર ઓફ હાઇડ્રોજન, જે એસિડ નિર્માણ કરવાનું કાર્ય કરે છે, એ ડિસ્ટર્બ થશે અને વધારે એસિડ નિર્માણ થઈ જશે. બની શકે કે લીવર અને કિડની પણ ડેમેજ થઈ શકે. માત્ર 10 mlથી વધારે ગૌમૂત્ર ન પીવો અને એક વર્ષ તમે પીવો, દુનિયાનું કોઈ પણ એવી વાત નથી કે દુનિયાનું કોઈ પણ એવું ખોરાક નથી કે તમને cancer કરી શકે.